પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કોલ્હાપુર ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય રામાપીરનું મંદિર બનાવી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, બ્રાહ્મણો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભજન અને ભોજન સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ભજન અને ભોજનનો કાર્યક્રમ, સંતવાણી એવા અન્ય કાર્યક્રમો પણ યોજાયા હતા. તો આ પ્રસંગે ઉપસ્થિત કોલ્હાપુર સરપંચ શ્રી તથા રબારી જામાભાઈ પીરાભાઈ, રબારી લખાભાઈ માધાભાઈ, ઠાકોર ઠાકરસિંહજી મેવાજી, રબારી ગોવાભાઈ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને રાજકીય અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા.
આજ રોજ રામદેવજી મહારાજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 3 દિવસીય એટલે પૂર્ણાહુતિ કરવામાં આવી અને રામદેવપીર મહારાજની પ્રતિષ્ઠા કરવામાં આવી. આમ તો વર્ષોથી પરંપરાથી રામદેવપીર મહારાજનું મંદિર તો કોલ્હાપુરમાં હતું જ. રામા મંડળ છેક 2027ની સાલથી ચાલતું હતું. એ રામા મંડળના દરેક સભ્યોની એવી આશા હતી કે કોલ્હાપુરમાં ભવ્ય રામદેવપીર મહારાજનું મંદિર બને અને એ આજ ભવ્ય મંદિરનું નિર્માણ થઈ ગયું છે, જેમાં અમારે લાખાભાઈ જેવા લાખાભાઈ, માલજીભાઈ, ગોવાભાઈ આવા વડીલો, ઠાકોરોમાંથી મોહબ્બતભાઈ આવા વડીલો, સમગ્ર કોલ્હાપુર ગામની જનતાએ ખભે ગભો મિલાવી સાથ આપી અને પ્રતિષ્ઠાને પૂર્ણ કરી છે. બોલો રામદેવપીર મહારાજની જય.
આજે અમારા ગામના કોલ્હાપુર ગામમાં રામદેવપીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા ત્રણ દિવસ માટે હતી. આજે પૂર્ણતા છે. 5, 6 અને 7 આખું ગામ ધામધૂમથી પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લીધો અને સંપૂર્ણપણે પ્રતિષ્ઠા પૂર્ણ થઈ અને સૌએ સાથે મળીને ભોજન લીધું.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર ઠાકરસિંહભાઈ મેવાભાઈ, કોલ્હાપુર.
સાહેબ,
આજરોજ મારા ગામ કોલ્હાપુર શ્રી રામદેવજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 5/7/2024થી 7/7/2024 સુધીની હતી અને એ આજે પરિપૂર્ણ સંપૂર્ણ થઈ. મારા ગામના સમગ્ર અઢારે આલમના જે ગામ લોકો જે છે એને બધાએ સમગ્ર પરિપૂર્ણ કરી અને ધામધૂમથી ઉજવી.
શું નામ તમારું?
લાખાભાઈ માધાભાઈ રબારી.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.